Vadodara શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમર દ્વારા રાતના બાર વાગે vadodara શહેરની મધ્યમાં આવેલા રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે ત્રણ નવા કાયદાઓ અમલમાં મુકાશે તે અંગેની સમગ્ર વિગત મીડિયા સમક્ષ કરી હતી. આજથી સમગ્ર દેશમાં ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ આ ત્રણ કાયદા અમલમાં મૂકવામાં આવશે. બ્રિટિશ કાળના ત્રણ દાયકા આઈપીસી, સીઆરપીસી અને ઇન્ડિયન એવિડન્સ એક્ટનો આવ્યો અંત. જૂના કાયદાઓના નામ સહિતના ફેરફારો સાથે નવા કાયદા સમગ્ર દેશના પોલીસ સ્ટેશનો અને કોર્ટ સહિત તમામ જરૂરી કચેરીઓમાં તેનો અમલ કરવામાં આવશે. નવા કાયદાથી ઝડપાઈથી ન્યાય મળી રહેશે. ઓનલાઈન પોલીસ ફરિયાદ, ઝીરો એફઆઈઆર, ગંભીર ગુનાના ફરજિયાત વિડીયોગ્રાફી સહિતના ફેરફારો કરવામાં આવ્યા છે.
આજે પહેલી જુલાઈ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર ત્યારે zero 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 one hours આ એક ઐતિહાસિક ઘડી છે. સમગ્ર દેશમાં, ગુજરાત રાજ્યમાં અને vadodara શહેરમાં આજે ત્રણ નયા નવા ક્રિમિનલ કાયદાઓનું અમલીકરણ શરૂ થઈ રહ્યું છે. ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ બે હજાર ત્રેવીસ ગૃહ મંત્રાલય ભારત સરકારના જાહેરનામા મુજબ આજની તારીખથી અમલમાં આવી રહ્યું છે. આ એક અઢારસો સાહીઠથી ચાલી રહેલા જે એક ઐતિહાસિક લેજિસ્લેટિવ રેજીમ હતી, આમાં બદલાવ લાવીને એક ન્યૂ ઇન્ડિયાના એક ન્યૂ ઇનિશિયેટિવ તરીકે આજે આ નવા કાયદા અમલમાં આવી રહ્યું છે. અને vadodara શહેર પોલીસને ગર્વ છે કે આપણે આ એક ઐતિહાસિક ઘડીનું સાક્ષી બની રહ્યા છીએ અને શહેર પોલીસ દ્વારા આ કાયદાના ઇમ્પ્લિમેન્ટેશન માટે તમામ પ્રકારના પૂર્વ તૈયારીઓ, આપણા ત્રણ હજારથી વધુ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને તાલીમ આપી છે, જે આ કાયદા હેઠળ જે પરિવર્તનાત્મક યા ટ્રાન્સફોર્મેટિવ ચેન્જીસ જે લાવવાનું છે, પ્યુનિટિવ અપ્રોચથી એક જસ્ટિસ આધારિત ન્યાયિક વ્યવસ્થા, આધુનિક તકનીકોનો ઉપયોગ અને ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરીના જે ઇન્ડિયન ઇથોસ છે આના આધારિત આ કાયદા સાચા અર્થમાં ટ્રુ લેટર એન્ડ સ્પિરિટ આપણે કહીએ ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવે તે માટે પોલીસ વિભાગ તરફથી અને ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમના અન્ય જે હિસ્સાઓ છે એમના તરફથી પણ પૂર્ણ તૈયારી સાથે આજે આપણે ઇમ્પ્લિમેન્ટેશન કરી રહ્યા છીએ. તો આજથી જ દાખલ થનાર તમામ ગુનાઓ આ કાયદા હેઠળ દાખલ થશે અને કાયદા હેઠળના જોગવાઈઓ મુજબ દરેક તપાસ કરનાર અમલદાર ઇન્વેસ્ટિગેશન પણ આ પ્રકારનું કરશે. અને મને વિશ્વાસ છે કે આ નવા લેજિસ્લેટિવ રેજીમ અંતર્ગત જે કંઈ કાર્યવાહી કરવામાં આવશે તો શહેરજનોને ન્યાય આપવાની પ્રક્રિયામાં આ દિશામાં આ એક મહત્ત્વનું ઇનિશિયેટિવ છે અને આપણા આખા શહેર પોલીસ તરફથી ખૂબ મહેનતથી, શ્રદ્ધાથી અને ઇમ્પ્લિમેન્ટ કરીને એમના એક જસ્ટિસ ડિલિવરીમાં એક ક્રિટિકલ વિંગ તરીકે પોલીસ કામ કરશે. અને હું મારા સાથી અધિકારીઓ, દરેક પોલીસ કર્મચારીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું આ મહત્ત્વના ઘડીએ અને સાથે વિશ્વાસ કરું છું, વિશ્વાસ છે કે અન્ય વિભાગો સાથે સંકલનમાં રહીને આપણે સંપૂર્ણપણે આના ઇમ્પ્લિમેન્ટેશનમાં સફળ રહીશું. જે પાર્લિમેન્ટ છે, ઇન્ડિયન પાર્લિમેન્ટ, એકસો ચાલીસ કરોડ જનતાના પ્રતિનિધિત્વ કરતા પાર્લિમેન્ટ આ કાયદાઓને પાસ કરી છે. આ એક વિભાગ માટે પડકાર છે અને હું મને વિશ્વાસ છે સારી રીતે આના ઇમ્પ્લિમેન્ટેશન કરીશું અને જે એક્સપેક્ટેશન છે આ પૂરું પાડીશું અને જનતાને સુરક્ષા, સલામતી અને ન્યાય અપાવવાની દિશામાં આપણે સફળતાપૂર્વક કામ કરીશું. સમગ્ર જે નવા રેજીમ છે, લેજિસ્લેટિવ રેજીમ, આ પીપલ સેન્ટ્રિક છે. નાગરિકોને વધુ અનુકૂળતા થાય તે માટે ઈ એફઆઈઆર, કેટલાક નાગરિકોના હકને પ્રોટેક્ટ કરવા માટેની જોગવાઈઓ અને સિનિયર સિટીઝન, મહિલાઓ, બાળકો એમના સુરક્ષા માટે ખાસ જોગવાઈઓ આ એક્ટમાં છે. મને વિશ્વાસ છે શહેરીજનો આ કાયદાના ઇમ્પ્લિમેન્ટેશનમાં આપણે સહકાર આપશે અને એમના સાથ સહકારથી ઇમ્પ્લિમેન્ટેશન સારી રીતે કરી શકીશું.